હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ વિષય ગણિત વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન દ્વિતીય સત્ર. એમાં વિભાગ બી જે છે એનો પ્રકરણ નવ જે છે એનો પ્રશ્ન નંબર એક કંઈક આવો આપ્યો છે કે વર્તુળની બે જીવાઓ કઈ કઈ છે? તો કે વર્તુળની બે જીવાઓ. જો એની માટે તમને એક આકૃતિ પણ પ્રશ્નમાં આપેલી છે, બરાબર? કે આવી વર્તુળની બે જીવાઓ છે એ બી અને એસી, જે આપણે અહીંયા દોરેલી છે. જીવા તમે કોને કહો છો? કે જે કેન્દ્રમાંથી પસાર થાય નહીં, બરાબર? કોઈ પણ જગ્યાએ તમે દોરી શકો છો, એને તમે શું કહી શકો? જીવા કહી શકો. કેન્દ્ર આગળ અનુક્રમે નેવું અને એકસો પચાસના ખૂણાઓ આંતરે છે. જો એ બી અને એસી કેન્દ્રની વિરુદ્ધ બાજુએ હોય, કેન્દ્રની વિરુદ્ધ બાજુએ હોય તો કયું? બી, એ અને સી. કયો ખૂણો છે? હજી જો બી એ સી, બરાબર? આ ખૂણો બી એ સી એટલે આખો થયો. શોધો. ચલો પહેલાં આપણે એ લખીએ કે આપણને કઈ કઈ વસ્તુ આપેલી છે, આપણે એ વ્યવસ્થિત લખી દઈએ કે ભાઈ અહીં કઈ કઈ વસ્તુઓ છે. બે જીવાઓ છે, કઈ કઈ છે? એસી છે. પછી ખૂણો, કયા કયા ખૂણાઓ તમને આપેલા છે? તો કે ખૂણો એ ઓ સી બરાબર એકસો ને પચાસ. પછી કયો ખૂણો આપ્યો છે? ખૂણો એ ઓ બી બરાબર આપણને આપ્યો છે નેવું, બરાબર? જો આ આખું વર્તુળ બને, હું આ રીતે દર્શાવું તો સમજજો શાંતિથી, આ આખું વર્તુળ બને જો આ રીતે દર્શાવવું તો, બરાબર? તો આ જે ખૂણો છે એની કરતાં આ ખૂણો કેવો હોય? અડધો હોય. તો જો મને આ ખૂણો મળી જાય તો આરામથી મળી જાય, બરાબર? તો કે આની કરતાં આ ખૂણો અડધો હશે. આ ખૂણો મેળવવા માટે આ આખું વર્તુળ છે, આ બે ખૂણા આપ્યા છે, આખું વર્તુળ ત્રણસો સાહીઠનું હોય તો આટલું બાદ કરી દો. તો લખીએ આપણે કે ભાઈ કેન્દ્ર ઓ આગળ બનતા ખૂણાઓ કયા કયા છે? તો કે ખૂણો એ, એક જો આ બને એ ઓ સી પ્લસ બીજો કયો બનશે? એ ઓ બી, અને હજી એક ખૂણો બનશે કયો? બી ઓ સી બરાબર ત્રણસો ને સાઠ. હવે તો કે તમારી પાસે એઓસી એકસો પચાસ છે, એ ઓ બી કેટલા છે જોવું જોઈએ, નેવું છે. આ તમારે મેળવવાનો છે, બરાબર ત્રણસો ને સાઠ. સરવાળો કરો બંનેનો, તો કે બસો ને ચાલીસ પ્લસ ખૂણો બીઓસી બરાબર ત્રણસો ને સાઠ. ખૂણો બીઓસી બરાબર ત્રણસો સાઠમાંથી બસો ચાલીસ બાદ કરો તો બીઓસી બરાબર જવાબ આવ્યો એકસો ને વીસ. તો આ જે ખૂણો છે, કયો ખૂણો? બીઓસી. તમને કેટલો મળ્યો અહીં? તો કે એકસો ને વીસ મળ્યો. આપણે શું વાત થઈ હતી કે તેથી આ જે ખૂણો બીઓસી છે એની કરતાં આ ખૂણો કેવો હોય? અડધો હોય, બરાબર. તો લખીએ, કયો ખૂણો જોઈએ છે? બી એ સી. લખો કે બી એ સી બરાબર એકના છેદમાં બે ગુણ્યા ખૂણો બી ઓ સી. કિંમત મૂકી દો. ખૂણો બી એ સી બરાબર એકસો વીસના છેદમાં બે, તેથી ખૂણો બી એ સી બરાબર સાઠ. તો આ જે મેળવો એ તમારો જવાબ થાય, બરાબર. છેદ ઉડાડો એટલે તમને સાઠ દુ એકસો ને વીસ મળે. આ રીતે તમને આ ખૂણો મેળવો, બરાબર. યાદ રાખો કે આ જે ખૂણો છે એની કરતાં આ ખૂણો અડધો હશે. આ તમારે આખા પ્રકરણમાં આ વસ્તુ કામ લાગશે, બરાબર. અને આની કરતાં આ ખૂણો બમણો હશે. એની પછીનો પ્રશ્ન નંબર બે જોઈએ. એમાં શું કીધું છે? જો આકૃતિમાં કયો ખૂણો આપ્યો છે, આપણે પહેલાં આકૃતિમાં દર્શાવી દેવાનો કે ભાઈ ચલો કયો ખૂણો આપ્યો છે અને કયો ખૂણો આપણે મેળવવાનો છે. તો કયો ખૂણો આપ્યો છે? એ સી બી, બરાબર. આપણે જોઈ લેવાનું આકૃતિમાં એ સી બી ક્યાં છે? અહીંયા છે, એ સી અને બી. હવે આ ખૂણો આપણને આપોઆપ ખબર પડી જાય, કેમ? જો મેં લખી જ નાખ્યો છે, ચાલીસથી બમણો કયો હશે? આ. પણ આપણે અહીં દર્શાવવો પડશે કે આ એંશી આવ્યો કઈ રીતે, બરાબર. એ આપણે અહીંયા દર્શાવીશું. પછી કયો ખૂણો ગોતવાનો છે? તો કે ઓ એ બી, આ ખૂણો મેળવવાનો છે. તો કે આ એક ત્રિકોણ બને છે. જો મને આ ખૂણો ખબર પડી જાય તો આ બંનેનો સરવાળો માઇનસ એકસો ને એંશી કરી દઉં તો મને આ ખૂણો મળી જાય. તો ગમે ત્યાંથી મારે આ ખૂણો મેળવવાનો છે, બરાબર? તો ચલો અહીંયા જે વસ્તુ આપી છે પહેલાં એ લખી દઈએ. કઈ કઈ વસ્તુ આપી છે? તો કે ઓ કેન્દ્રિત વર્તુળમાં ખૂણો એ સી બી બરાબર ચાલીસ, બરાબર? એ ખૂણો તમને આપેલો છે. કઈ વસ્તુ તમારે મેળવવાની છે? ઓ એ બી તમારે મેળવવાનું છે, બરાબર? તો જો અહીં ખૂણો એ સી બી આની કરતાં કેવો છે? આ ખૂણો જે છે અથવા આ ખૂણો જે છે આની કરતાં બમણો હોય તો લખીએ કયો ખૂણો મારે જોઈએ છે? એ ઓ બી. એ ઓ બી બરાબર બે ગુણ્યા ખૂણો A C B. A O B બરાબર બી ગુણ્યા ચાલીસ. ખૂણો એ ઓ બી બરાબર ચાલીસ દુ એંશી. આ રીતે તમને આટલો ખૂણો મેળવો. હવે જો આ ઓ કેન્દ્રવાળા વર્તુળ જે છે એમાં એક ત્રિકોણ બને છે, તો લખીએ કે ભાઈ ત્રિકોણ એ ઓ બીમાં ત્રિકોણ ઓ એ બીમાં ઓ એ અને ઓ બી એ ત્રિજ્યાઓ છે, તેથી ઓ એ બરાબર ઓ બી થાય અને ખૂણો એ ઓ એ બી બરાબર તમે ખૂણો ઓ બી એ લખી શકો છો. આને પરિણામ એક કહી દઈએ, બરાબર? એની પછી આગળ લખીએ આપણે કે ભાઈ આ જે ત્રિકોણ બને છે, બરાબર? તો લખો કે ત્રિકોણ એ ઓ બીમાં ખૂણો ઓ એ બી પ્લસ ખૂણો ઓ બી એ પ્લસ ખૂણો એ ઓ બી બરાબર એકસો ને એંશી થાય. તો જો આ ખૂણો મેળવવો છે તો આની બરાબર હું આ લઈ લઉં, O A B plus O A B plus ખૂણો એ ઓ બી બરાબર એકસો ને એંશી. આ એકને એક ટુ ઓ એ બી, આનું મૂલ્ય કેટલું છે મેળવું આપણે એંશી, લખી દઈએ એકસો ને એંશી. તો ઓ એ બી બરાબર એકસો એંશીમાંથી એંશી બાદ કરો, એને ભાગ્યા બે કરો, તો કેટલો જવાબ આવ્યો જોવું જોઈએ. તો કે સોના છેદમાં બે બરાબર પચાસ. તો એનો મતલબ એ થયો કે તમને ખૂણો ઓ એ બી બરાબર પચાસ મળે. બરાબર. પ્રશ્ન નંબર બે તમારો આ રીતે લખાશે. એની પછીનો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ચલો, એમાં શું કીધું છે? તો કે એક ચતુષ્કોણ છે. આપણે આકૃતિ આપેલ નથી, આપણે જાતે દોરવાની છે, બરાબર? પણ આપણે નામ આપેલા છે આ રીતે કે ચતુષ્કોણ એબીસીડી. તો મેં જો ચતુષ્કોણ એ બી સી ડી એવું નામ આપ્યું છે, બરાબર? પણ વર્તુળમાં અંતર્ગત છે એટલે કે વર્તુળની અંદર છે, એટલે આપણે એ રીતે કર્યું. અને એ બી એ તેનો વ્યાસ છે, એટલે જો મેં કેન્દ્રમાંથી પસાર કર્યો છે, એ બી એ તેનો વ્યાસ છે. અને એ ડી સી બરાબર એકસો ને ત્રીસ ક્યાં છે? એ ડી સી આ આખે આખો ખૂણો કેટલો છે? તો કે એકસો ને ત્રીસ હોય તો બી એ સી ક્યાં છે? બી એ સી મેળવો. તો એક વસ્તુ યાદ રાખો, જ્યારે વર્તુળની અંતર્ગત એક ચતુષ્કોણ આપેલો હોય તે હંમેશા યાદ રાખો કે આ જે ખૂણો છે એ અને આ ખૂણો હંમેશા સમાન થાય છે, બરાબર? આ આખો એકસો ત્રીસ છે, મને ક્યાંક આટલો ખૂણો ક્યાંકથી મળી જાય, બરાબર? તો આખામાંથી એટલો બાદ કરું તો મને આ ખૂણો મળે. તો એના માટે હવે લખીએ કે ભાઈ અહીં કયું શું શું આપેલું છે. તો લખીએ કે અહીં ચતુષ્કોણ એ બી સી ડી એ વર્તુળને અંતર્ગત છે.
એ બી એ તેનો વ્યાસ છે અને ખૂણો એ ડી સી બરાબર એકસો ને ત્રીસ આપેલો છે અને બી એ સી આપણે ખૂણો મેળવવાનો છે. તો લખીએ એના માટે કે આપેલ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે, બરાબર, કે જેના વિકર્ણો કયા છે? એ બી અને સોરી એસી આવે ને, એસી અને બીડી, એસી અને બીડી તેના વિકર્ણો છે. તેથી એ બી સમાંતર છે સીડી થાય. હવે આપણે લખીએ, જો એવું હોય તો ખૂણો, તેથી ખૂણો એ ડી બી બરાબર નેવું થાય. કેટલો થાય? આ ખૂણો મળી ગયો, કેટલો મળ્યો? નેવું મળ્યો. કેટલો? નેવું. તો આખામાંથી આ બાદ કરી દઉં. તો ચલીએ એ વસ્તુ લખીએ. શું લખશો તમે? પહેલાં આખો ખૂણો લખો. તેથી ખૂણો એ ડી સી બરાબર ખૂણો એ ડી બી પ્લસ ખૂણો બી ડી સી. મારે કયો ખૂણો જોઈએ છે? બી ડી સી બરાબર એકસો ને ત્રીસમાંથી નેવું બાદ કરી દો, તો બી ડી સી બરાબર એકસો ત્રીસમાંથી નેવું બાદ કરો, કેટલા મળ્યા તમને? ચાલીસ મળ્યા. કેટલા મળ્યા? ચાલીસ મળ્યા, બરાબર. તો આપણે વાત થઈ હતી, શું વાત થઈ હતી? તો કે આ અને આ ખૂણો સમાન હશે. તો લખીએ કે અહીં ચતુષ્કોણ એ બી સી ડી એ સમલંબ ચતુષ્કોણ હોવાથી ખૂણો બી ડી સી બરાબર ખૂણો બી એ સી, તેથી બી એ સી બરાબર ચાલીસ થાય. આ રીતે આનો જવાબ આપણે લખી શકીએ છીએ, બરાબર. એની પછીનો પ્રશ્ન નંબર ચાર જોઈએ. એમાં શું કીધું છે કે આપેલ આકૃતિમાં એબીસીડી ચક્રીય ચતુષ્કોણ છે. તો આપણે એ રીતે દોરીએ કે આ જે વર્તુળ છે એમાં ચક્રીય ચતુષ્કોણ છે અને એસી તથા બીડી તેના વિકર્ણો છે, આ એના વિકર્ણો છે.
જો ડી બી સી આ કેટલું છે? પંચાવન. કેટલું છે? અને B A C B A C આટલું કેટલું છે? તો કે પિસ્તાલીસ છે. અને બી સી ડી આ આખું તમારે ગોતવાનું છે, બરાબર? તો જો હવે આપણે શું કરીએ? તો કે આપણને જે વસ્તુ આમાં આપી છે એ પહેલાં લખીએ આપણે. ચલો બે લાઈન કે ભાઈ અહીં એ બી સી ડી એ ચક્રીય ચતુષ્કોણ છે. એસી તથા બીડી તેના વિકર્ણો છે. અને આપણને ડીબીસી બરાબર પંચાવન આપેલું છે, પછી બી એ સી બરાબર પિસ્તાલીસ આપેલું છે અને બી સી ડી તમારે મેળવવાનું છે. જો મેં દર્શાવ્યું છે કે કઈ વસ્તુ આપી છે અને કઈ વસ્તુ તમારે મેળવવાની છે. તો હવે શું લખીશું આપણે? તો કે જો અહીંયા આપ્યો છે ડીબીસી, આ છે ને ડીબીસી બરાબર ડીએસી, ક્યાં છે ડીએસી? તેથી ડીબીસી બરાબર ખૂણો ડીએસી, તેથી ડીએસી બરાબર પંચાવન થાય. આ ખૂણો કેટલો મળી ગયો તમને હવે? પંચાવન મળી ગયો, બરાબર? તેથી ડી એ બી આખો ખૂણો લખી નાખીએ, આખો મળી જાય. તેથી ડીએબી બરાબર ડીબીસી, ડીબી, એક મિનિટ એક મિનિટ, ડીબીસી લખવાની જરૂર નથી. કયો કયો ખૂણો લખીએ? બી એ સી, આ બી છે અને આ એ છે હો. અહીં ફરીથી લખી નાખીએ, B A C plus C A D.
તો બીએસી કેટલો છે? પિસ્તાલીસ છે. સી એ ડી ક્યાં છે? સી એ ડી કેટલો મેળવો? પંચાવન. તો તેથી ખૂણો ડી એ બી બરાબર તમને પાંચ ને બાર દસ ને એક નવ ને એક દસ, સો મેળો. કેટલો મેળો? સો. કયો મેળો? આ. જો આ સો હોય, બરાબર, તો સામસામેની બાજુઓ માટે તમે શું લખી શકો છો? તો કે આપણે લખીએ કે ભાઈ તેથી અહીં ખૂણો ડી એ બી પ્લસ ખૂણો D A B plus B C D બરાબર એકસો ને એંશી લખી શકાય. જો આ ખૂણો આપણી પાસે છે, હજી હમણાં જ આપણે મેળવો સો, અને બી સી ડી તો તમારે મેળવવાનો છે. તો ખૂણો બી સી ડી બરાબર એકસો એંશીમાંથી સો બાદ કરી દો, લ્યો આ બી સી ડી મળી ગયો બરાબર એંશી. લ્યો આ પ્રશ્ન અહીંયા પૂરો. એની પછી પ્રશ્ન નંબર પાંચ, એની રકમ વાંચીએ. ચલો ભાઈ, એમાં આપણને શું કીધું છે? આ તો સાવ સહેલો પ્રશ્ન છે. જો પી કેન્દ્રિત વર્તુળમાં એ બી જીવા છે, વર્તુળની ત્રિજ્યા સત્તર સેન્ટીમીટર છે. લખીએ કે ભાઈ અહીં પી કેન્દ્રિત વર્તુળમાં એ બી જીવા છે, વર્તુળની ત્રિજ્યા કેટલી છે? બરાબર સત્તર સેન્ટીમીટર અને એ બી બરાબર આપ્યું છે ત્રીસ સેન્ટીમીટર. તો એ બી કેન્દ્ર પીથી અંતર, તો આ જે એ બી છે એનું પીથી અંતર એટલે કે આ તમારે મેળવવાનું છે. તો શું તમારે મેળવવાનું રહ્યું? પી એમની કિંમત તમારે કેટલી થાય? તો જો ત્રિજ્યા આપી છે તો પી એ અને પી બી શું છે? ત્રિજ્યા, એટલે સત્તર સત્તર મળી ગઈ તમને. એ બી આખું આપ્યું છે, કેટલું આપ્યું છે? ત્રીસ. તો આટલું કેટલું થાય? પંદર પંદર થાય, બરાબર. તો ચલો આપણે આ એક ત્રિકોણ માટે લખીએ કે ભાઈ અહીં ત્રિકોણ પી એમ એ કાટકોણ ત્રિકોણ હોવાથી આ કેટલો ખૂણો બનાવશે? નેવુંનો. એટલે આને શું કહો તમે? કર્ણ કહો. શું કહો? કર્ણ. જો કાટકોણ ત્રિકોણ હોય તો આપણને ખબર પાયથાગોરસનો પ્રમેય યાદ છે, તો એ પ્રમાણે કરવાનું છે. કાટકોણ ત્રિકોણની સામેની બાજુને શું કહેવાય? કર્ણ કહેવાય. આને તમે શું કહો? વેધ, અને આ કહેવાય પાયો. બરાબર. તો એના માટેનું સૂત્ર કયું હતું તમને યાદ હોય તો? તો કે કર્ણનો સ્ક્વેર બરાબર વેધનો સ્ક્વેર પ્લસ પાયાનો સ્ક્વેર. તો આપણે લખીએ, ચલો, કર્ણ કોણ છે? પી એ. તો પી એનો સ્ક્વેર પ્લસ પી એમનો સ્ક્વેર પ્લસ એ એમનો સ્ક્વેર. મારે શું જોઈએ છે અહીંયા? તો કે મારે જોઈએ છે પી એમ. તો પી એમનો સ્ક્વેર બરાબર પી એનો સ્ક્વેર માઇનસ એ એમનો સ્ક્વેર. સ્ક્વેરને હું આ બાજુ દઈ દઉં તો પી એમ બરાબર રૂટ પી એની કિંમત કેટલી છે? સત્તર. સત્તરનો વર્ગ, એ એમની કિંમત પંદર, તો પંદરનો વર્ગ. તો પી એમ બરાબર સત્તરનો વર્ગ કેટલો થશે? બસો ને નેવ્યાશી. પંદરનો વર્ગ બસો ને પચીસ. બાદબાકી કરો, કેટલો જવાબ આવ્યો? ચોસઠ. બરાબર. ચોસઠનું વર્ગમૂળ શું થાય? અઠ્યો અઠ્યો ચોસઠ એટલે આઠ. એકમ કયો હતો? સેન્ટીમીટર. જોવું જોઈએ શું તમારે મેળવવાનું હતું? તમારે મેળવવાનું હતું પી એમ, જે તમને કેટલું મેળવ્યું છે અહીંયા? આઠ સેન્ટીમીટર મળી જાય. એની પછીનો પ્રશ્ન નંબર છ જોઈએ. એમાં શું કીધું છે જો કે ભાઈ એક ચક્રીય ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો એસી અને બીડી છે, જે એ રીતે આપણે અહીંયા દોર્યું છે, અને બિંદુ પીમાં છેદે છે, તો આને બિંદુ પી કહી દઈએ. હવે કઈ કઈ વસ્તુ આપી છે? ડી બી સી સિત્તેર છે, બી એ સી કેટલું છે? બી એ સી આટલું જ છે ને, ત્રીસ હોય તો બી સી ડી ક્યાં છે? બી સી અને ડી શોધો. ચલો, એના માટે લખીએ કે અહીં ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં એસી અને બીડી વિકર્ણો છે. ખૂણો ડીબીસી બરાબર સિત્તેર આપેલો છે. ખૂણો બીએસી બરાબર ત્રીસ આપેલો છે અને બીસીડી આપણે ગોતવાનો છે, બરાબર? તો જો એ રીતે આપણે અહીંયા આકૃતિ દોરેલી છે. તો હવે એના માટે લખીએ કે ભાઈ ડીએસી ક્યાં છે? અહીંયા. ડીએસી બરાબર ડીબીસી થાય, આ તો આપણને ખબર જ છે કે ભાઈ ચક્રીય ચતુષ્કોણ એ બી સી ડીમાં ખૂણો ડી એ સી બરાબર ખૂણો ડી બી સી, તેથી ખૂણો ડી એ સી બરાબર પણ સિત્તેર થાય. તો આ ખૂણો આપણે મેળવી લીધો સિત્તેર, બરાબર? પછી આ સિત્તેર મળ્યો, આ ત્રીસ મળ્યો, તો આખો કેટલો હોય? સાત ને ત્રણ દસ, એટલે સાત ને ત્રીસ કેટલાનો હશે? સોનો હશે. સિત્તેર ને ત્રીસ કેટલા થાય? સો, એટલે એ સોનો હશે. તો લખવું પડે ને કે તેથી અહીં ખૂણો ડી એ બી બરાબર ખૂણો બીએસી પ્લસ ખૂણો ડી એ સી. તો ડીએબી બરાબર ત્રીસ પ્લસ સિત્તેર, ડી એ બી બરાબર આવ્યા સો. આ કયો ખૂણો મેળવો મને? આટલો આ મેળવો આખો સો. તો આ કેટલો હશે? આ બંનેનો સરવાળો કરીએ બરાબર એકસો ને એંશી કરીએ. લખીએ, તેથી ખૂણો D A B plus B C D બરાબર એકસો ને એંશી. આ આપણને મેળવો છે સો, બીસીડી આપણે જોઈએ છે. તો ખૂણો બી સી ડી બરાબર એકસો એંશીમાંથી સો બાદ કરી દઈએ, કેટલો આવ્યો? એકસો એંશીમાંથી સો બાદ કરી દીધો, કેટલો ખૂણો આપણને મળી ગયો? એંશી. આપણે જે મેળવવાનો તો એ ખૂણો આપણને અહીંયા મળી ગયો. તો આ પ્રશ્ન તમારો અહીંયા પૂર્ણ થાય છે મિત્રો. જો તમને આમાં પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને જરૂરથી જણાવજો મિત્રો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. અને જો ફ્રેન્ડ્સ તમે અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.